નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના 100% સાચા કપાસના બજાર ભાવ લઈને ફરી એક વખત આપણી ચેનલમાં આવી ચૂક્યા છીએ. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વિસનગર માર્કેટ યાર્ડમાં 1172 રૂપિયાથી 1310 રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં 950થી 1483 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ કપાસની તો 1041થી 1441 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 1310થી 1480 રૂપિયા. મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હો અને રોજે રોજ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. Jamnagar માર્કેટ યાર્ડમાં મિત્રો 670 રૂપિયાથી 1486 રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડમાં મિત્રો 1204થી 1479 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં મિત્રો 1205 રૂપિયાથી 1475 રૂપિયા. બગસરાની વાત કરીએ મિત્રો તો 1000થી 1425 રૂપિયા. સંબુસર માર્કેટ યાર્ડમાં મિત્રો 1200 રૂપિયાથી 1280 રૂપિયા. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં મિત્રો 1125થી 1445. જામજોધપુર માર્કેટની વાત કરીએ મિત્રો તો 1300 રૂપિયાથી 1516 રૂપિયા. Mahuva માર્કેટ યાર્ડમાં મિત્રો 1199થી 1396 રૂપિયા. સાવરકુંડલામાં મિત્રો 1200 રૂપિયાથી મિત્રો સાવરકુંડલામાં 1300 રૂપિયાથી 1471. મોરબીની મિત્રો વાત કરીએ તો કપાસમાં 1275થી 1465 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 956 રૂપિયાથી 1481 રૂપિયા રહ્યો છે. મિત્રો, આવા જ રોજે રોજ બજાર ભાવ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળે.